જય માતાજી મિત્રો, એકસો આઠ કુંડીનો હવન છે તો ખુશાલ ભારતીજી મહારાજ અહીંયા આવ્યા હતા. એમની કુટિયા બતાવું અને એમને પણ ફોટા બતાવું તમને. આવો રઘુનાથગીરી બાપુના બેના અંદર આવી જાઓ. આ ખુશાલ ભારતીજી મહારાજશ્રી, આ અમારે રઘુનાથગીરી મહારાજજી બાપુ. એટલે ભાખર નાનીમાં એકસો આઠ કુંડીનો હવન છે તો રઘુનાથગીરી બાપુને ખૂબ ખૂબ ધન્યવાદ. અને જે બી લોકો અહીંયા એકસો આઠ કુંડીના હવનમાં આવ્યા હોય, લાઈક કરજો અને શેર કરજો. આ સ્થળ ઉપર આવ્યા હોય એટલે જય માતાજી.
વાઘેલા વંશમો પૂજાણી રે હતી, નાની ભાખર મો પૂજાણી રે હતી. કોઈ ના તું ત્યારે મારી ઈસમાની હતી હતી હતી. હે વખાની વેળાએ માં થઈને આઈ, મુજ ગરીબ ના લેખ મો લખાઈ.